ગિરિરાજ મંડન યુગાદીશ્વર શ્રી આદિનાથ પ્રભુને વંદના. પરમ પાવન પુરુષાદાનીય ત્રિલોક બંધુ અચિંત્ય ચિંતામણી કલિકાલમાં કલ્પતરુ સમાન શ્રી પાર્શ્વનાથ પ્રભુના ચરણોમાં વંદન. શાસન અધિપતિ શ્રી મહાવીર સ્વામી પ્રભુને વંદના. ભાગ્યશાળી એવા આપણે કે આપણને આવો અદ્ભુત શ્રુતરૂપી વારસો સાંપડ્યો છે અને એમાં પણ એ વારસાનું વાંચન, ચિંતન, મનન અને શ્રવણ કરવાનો ઉત્તમ લાભ આપણને મળ્યો. આવા શ્રુત વારસારૂપી સાગરમાં આપણે સૌ અનેક કથાના માધ્યમથી ડૂબકી લગાવી રહ્યા છીએ, પણ આ કથા કંઈક વિશેષ હતી. સુરસુંદરી મહાસતીના જીવનની આ કથા આપણને હચમચાવી નાખે એવી હતી. શ્રદ્ધા, સમર્પણ, પ્રેમ, આત્મશક્તિ, અનેક અનેક ગુણોને સમજાવનારી આ કથા આપણા આત્માને જગાડનારી હતી. આપણે કંઈક જાગવું છે, આપણે કંઈક પામવું છે એવું સમજાવનારી આ કથા આપણા રોમ રોમ રાજી કરી દે, રોમ રોમ વિકસ્વર કરી દે એવી અદ્ભુત હતી. કથામાં વચ્ચે વચ્ચે અનેકવાર અનેક વિઘ્નો આવ્યા અને હા, આપણી આ ઓડિયો બુકમાં પણ એવા વચ્ચે કંઈક વિઘ્નો આવ્યા, પણ આ બધું એક નિમિત્ત માત્ર છે, આપણને સમજાવવા અને શીખવવા માટે છે. માટે આ વિઘ્નોને આપણે એક કુસુમ તરીકે સ્વીકાર કરીએ અને સુરસુંદરીની જેમ નવકાર મહામંત્ર પર, પંચ પરમેષ્ઠી પર અતૂટ શ્રદ્ધા રાખીએ તો અવશ્યમેવ આપણે અનેક વિઘ્નોમાંથી બહાર નીકળી જ જઈશું. એ જ નવકાર મંત્ર આપણને મળ્યો, એ જ નવપદ આપણને મળ્યા છે, પણ કદાચ હજી સુધી એવી શ્રદ્ધાનું સ્તર આપણામાં પરિણમ્યું નથી, આપણા અંતરમાં જાગૃત થયું નથી. એટલા માટે જ આપણે અન્ય જગ્યાએ સહારા લેવા માટે દોડવું પડે છે, અનેક ગુરુ કરવા પડે છે, અનેક મંત્રોના સહારા લેવા પડે છે. બાકી રત્ન ચિંતામણી સમ નવકાર મંત્ર આપણને મળ્યો, આપણે કેવા અહો ભાગ્યશાળી. સુરસુંદરીના જીવનમાં આપણે કંઈક નજર કરીએ તો આપણને અનેક બોધ પ્રાપ્ત થાય. એક વાક્ય માત્રથી આવું ભયંકર ભાવિ પણ હા, એ ભાવિની પાછળ ભયંકર ભૂતકાળ હતો, એના કર્મો જવાબદાર હતા. બાકી સાત કોડીથી રાજ લેજે આ વાક્ય માત્રથી આવું ભયંકર ભાવિ કઈ રીતે સર્જાય? અમરકુમાર સાથે મિલન, પછી તેનો વિરહ, વિરહમાં અનેક દુઃખો, અનેક ઘટનાઓ, અનેક વિડંબનાઓ અને ત્યારબાદ કંઈક રાહત અને રાહત પછી ફરીથી એ દુઃખોની વણઝાર. અને હા, આ દુઃખો સહન કરતા કરતા ક્યાંક એક ધર્મભ્રાતા રૂપે રત્નજટી તેમને મળ્યો. જીવનમાં કરેલા પુણ્યો, જીવનમાં કરેલા ધર્મ ક્યાંક ને ક્યાંક આપણને બચાવી જ લે છે. અને ત્યારબાદ બેનાતટ નગરની એ સંપૂર્ણ ઘટના અને પછી અમરકુમાર સાથેનું મિલન. પણ હા, એ મિલન બાદ સુખદ સંસારમાં જે તેમનું ચિંતન વહી રહ્યું છે એ કદાચ આપણને મજબૂર કરી દેશે કે આ સંસાર નશ્વર માત્ર જ છે. અપેક્ષાઓથી ભરપૂર આ સંસાર ક્યારે આપણે છોડીશું? માટે સુરસુંદરીના આ જીવનની કથા આપણે આપણા જીવનમાં કંઈક આત્મસાત કરીએ. નવકાર મહામંત્ર પર શ્રદ્ધા હજી વધુ દ્રઢ બનાવીએ. પંચ પરમેષ્ઠી જેવા એ પંચ મહાતત્વોને આપણે આપણા જીવનમાં કેન્દ્ર સ્થાને રાખીએ તો અવશ્યમેવ આપણે ક્યાંય પણ ભટકવું કે રખડવું કે અથડાવવું નહીં પડે. આપત્તિઓ સ્વયમેવ દૂર ભાગતી જશે, કારણ કે આપણી પાસે અમૂલ્ય એવા આ રત્નો છે. વૈરાગ્ય તરફ આપણા મનને પણ ઢંઢોળીએ અને જલ્દીથી મોક્ષ પથના માર્ગને સાકાર કરીએ, એ જ પરમાત્માને પ્રાર્થના. આ કથામાં અમારા સૌ તરફથી કંઈ પણ અનુચિત બોલાયું હોય તો સમગ્ર મોટિવેશનલ ટીમ તરફથી આપ સૌને અંતઃકરણપૂર્વક મિચ્છામિ દુક્કડમ. અંતે બસ વિનંતી એટલી, કર્મના સિદ્ધાંતને આપણે પણ જાણીએ અને અનુચિત કર્મો કરતા આપણે પણ અટકી જઈએ, જેથી ભાવિના ભયંકર લેખ આપણા માટે ના લખાય. ચાલો અહીં વિદાય લઈએ અને ફરી મળીશું એક નવા અધ્યાય સાથે ટીમ મોટિવેશનલ પંથના સરનામે. આપ સૌ તો જોડાઈ ગયા, પણ આપના કલ્યાણ મિત્રોને, આપના સ્વજનોને જોડવાનું ચૂકતા નહીં.